અમદાવાદમાં વિરમગામના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખેલા પત્રમાં ઉત્તમ ડેરી પર રાજકીય કિન્નાખોરીના ગંભીર આરોપ લગાવ્યા છે. રાજકીય દબાણ અને ભેદભાવને કારણે અમદાવાદ જિલ્લામાં આશરે 300 દૂધ મંડળીઓ બંધ કરવામાં આવી છે અને જેનાથી ખેડૂત અને પશુપાલકોને આર્થિક નુકસાન પહોંચી રહ્યું છે. વિરમગામ, દેત્રોજ, માંડલ અને નળકાંઠા વિસ્તારોની 62 દૂધ મંડળીઓને ફરીથી શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. હાર્દિક પટેલે મુખ્યમંત્રીને આ મામલે તાત્કાલિક તપાસ અને ન્યાયી પગલાં લેવાની અપીલ કરી છે અને જેથી બંધ થયેલી મંડળીઓ ફરી શરૂ થઈ શકે અને પશુપાલકોની આજીવિકા સુરક્ષિત થઈ શકે.
જે માંડલ, દેત્રોજ અને નળકાંઠા વિરમગામ તાલુકામાં 300 મંડળીઓ બનશે. તે આ ચાલુ કરાવવા વિનંતી છે કે અમારા દૂધ મંડળી ચાલુ થાય અને અમારા ગામના જે માલધારી સમાજના છે એ બાજુના ગામમાં, એટલે કોળા ગામમાં અહીંથી 3 કિલોમીટર સુરેન્દ્રનગર જિલ્લો લાગુ પડે, ત્યાં આ લોકો દૂધ ભરવા જાય ચોમાસામાં, ઉનાળામાં, ગરમીના અને વરસાદમાં. ચોમાસામાં પાણી આવે ત્યારે અમારે 15 કિલોમીટર રામ સાગર થઈને જવું પડે છે. તો માલધારીઓને બહુ તકલીફ પડે છે અને આનો કોઈ લાભ મંડળીને મળતો નથી.
સાહેબ, વિરમગામ તાલુકાના નળકાંઠા અતિ પછાત વિસ્તારમાં ઉત્તમ ડેરી દ્વારા મોટાભાગની ડેરીઓ બંધ કરવામાં આવેલ છે અને એમાં મનસ્વી વહીવટ છે, એના કારણે આ ડેરીઓ એમને રિટર્ન કરેલ છે. તો જે કંઈ પશુપાલકો છે એ લોકોનું દૂધનો ભાવ મળી રહે એ માટે વેકરિયાથી માંડીને તે વિરમગામ સુધીમાં જે ડેરીઓ છે તે જૂની ડેરીઓ ચાલુ કરવામાં આવે એવી માનનીય સીએમ સાહેબને સરકારશ્રીમાં મારી વિનંતી.
આ જે બંધ પડેલી દૂધ મંડળીઓ છે એ ફરી ચાલુ કરાવે અને આ ગામડાઓનો જે પશુપાલનનો ધંધો છે એ વળીને પાછો ધગધગતો થાય અને વ્યવસ્થિત રીતે લોકોને રોજગારી મળે અને સૌ સુખી થાય એવી એ સાહેબની સરકાર પાસે હું અપેક્ષા રાખું.